નમસ્કાર મિત્રો, હું છું કેસર, Kamdhenu prakruthik farm, ગામ velavadar, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. આ આપણે ખાતરનું કારખાનું બનાવ્યું છે, જે છોડને જરૂરી પોષક તત્વો આમાંથી મળી રહે. આપ જોઈ શકો છો. તો એમાંથી આજે આપણે આપણા શાકભાજીના પાકમાં તેનો છંટકાવ જઈ કરવા જઈ રહ્યા છીએ. આપણે જે પંદર લીટરનો પંપ આવે એની અંદર આ એકદમ કથ્થઈ કલરનું પાણી, જેને આપણે કલીલ દ્રવ્ય કહીએ છીએ, તે પંપમાં નાખી અને આપણા શાકભાજીના પાકને સ્પ્રે કરશું. આપણા પાકમાં સ્પ્રે ચાલુ છે અત્યારે. આજે તારીખ થઈ છે બાવીસ જુલાઈ બે હજાર પચીસ. ચોળી વાવી છે, ગોવાળ છે, મરચી, મકાઈ, મકાઈમાં મિક્સમાં રીંગણી, ટમાટી, વાલોર, દૂધી, જીસોડા, આવા અલગ અલગ પ્રકારના શાકભાજીનું વાવેતર કર્યું છે અને જે ટૂંક સમયમાં હવે ઉતરવાનું ચાલુ થઈ જશે. તો આવું ઝેર મુક્ત શાકભાજી ખાવા માટે અમારો સંકલ્પ કરો. વંદે માતરમ, જય ગૌ માતા.